અગિયારમા વિશ્વ યોગ દિનની ભાવનગર શહેર જિલ્લામાં ઉત્સાહપૂર્ણ માહોલમાં ઉજવણી કરાઈ હતી. જિલ્લા કક્ષાની ઉજવણી અંગેનો પ્રમુખ કાર્યક્રમ સિદ્ધસર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે કેન્દ્રીય રાજ્યમંત્રી નીમુબેન બાંભણિયાના અધ્યક્ષસ્થાને યોજાયો હતો. અહીં વિશાળ સંખ્યામાં ભાવેણાવાસીઓએ ઉપસ્થિત રહી યોગાભ્યાસ કર્યો હતો. ભાવનગર શહેર જિલ્લામાં સોળસો થી વધુ સ્થળોએ યોગ દિનની ઉજવણી કરાઈ હતી, જેમાં બે લાખથી વધુ લોકો જોડાયા હતા.
આંખો સામેના કોઈ એક પોઈન્ટ ઉપર ધ્યાન પરવો. શ્વાસ કાઢો. જમણો પગ વાળી તેને ડાબી જાંઘની તરફ નમાવો અને હડપચીને છાતીની તરફ અડાડવાનો પ્રયત્ન કરો. શ્વાસ ખેંચો અને માથાને એટલું પાછળ લઈ જાઓ જ્યાં સુધી આરામથી જતું રહે. પછી શ્વાસ લેતા લેતા માથું પાછળથી આગળ લાવો. વારંવાર કરતા રહેવાથી હાડકાં, સ્નાયુ અને ખભાની તંત્રિકાઓ સ્વસ્થ રહે છે. આ અભ્યાસ ડોકના મણકાના સર્વાઇકલ સ્પોન્ડિલાઇટિસ રોગને મટાડવામાં મદદ કરે છે. શ્વાસ લેતા રહીને મૂળ સ્થિતિમાં આવો. હવે શ્વાસ કાઢો. શરીરને ડાબી બાજુ એટલું ફેરવો કે જમણી હથેળી ડાબા ખભાને અડકી જાય. શ્વાસ લેતા પંદર સેકન્ડ સુધી રહો. સામાન્ય શ્વસન ચાલુ રાખો. ને અડકેલી હોવી જોઈએ. શ્વાસ ખેંચો. બંને હાથ ઉપરની તરફ લઈ જાઓ અને ધીમે ધીમે જમણી બાજુ નમો. જમણા હાથને જમણા પગની બરાબર પાછળ મૂકો. ડાબા હાથને જમણા હાથની સીધી લીટીમાં ઊભો કરો. સામાન્ય શ્વાસ લેતા લેતા માં બેસી જાઓ. શરીરને ઢીલું મૂકી દો. શ્વાસને ખેંચો. ધીમે ધીમે ટટકા સ્થિતિમાં આવો અને હાથ માથાની ઉપર લઈ જઈને ખેંચો. શ્વાસ કાઢો અને ધીમે ધીમે આ પ્રક્રિયાને ચક્રાકાર ફેરવો. આગળની તરફ ફેરવતા કોણીઓને છાતીની સામેના ભાગમાં અડકાવવાનો પ્રયત્ન કરો અને મણકાની તંત્રિકાઓને મજબૂતી આપે છે. એ શ્વાસ લેવાની ક્ષમતા સુધારે છે. શ્વાસ ખેંચો. ધીમે ધીમે મૂળ સ્થિતિમાં આવી વિશ્રામ લો. હાઈ બીપીના દર્દીઓએ સાવચેતી નમવું. શરીરને કમરના ભાગથી ઉપર ખેંચો. શ્વાસ કાઢો અને આખી હથેળી જમીનને અડવા માંડે ત્યાં સુધી આગળની તરફ નમતા રહો. આસન વજ્રાસન કહેવાય છે. ડિસ્કની તકલીફ હોય તો અને માસિક ચક્ર દરમિયાન આ કસરત કરવી નહીં. ઊભી મુદ્રામાં વિશ્રામ લો.
આજે અગિયારમો આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી સ્પોર્ટ કોમ્પ્લેક્સ ભાવનગરમાં કરવામાં આવી છે. આ અગિયારમા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની દેશવાસીઓને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. આ કાર્યક્રમમાં અમારી સાથે ઉપસ્થિત કલેક્ટર શ્રી મનીષ કુમાર, એસપી, વીસી, પ્રાંત અધિકારી, સબ બધા અધિકારીઓ સાથે આજે અહીંયા સ્પોર્ટ કોમ્પ્લેક્સ ભાવનગરમાં યોગની ઉજવણી કરી છે. આ યોગની અંદર પોલીસ વિભાગ, દિવ્યાંગજનો, ડૉક્ટર એસોસિએશન અને ભાવેણાવાસીઓ સૌએ આ યોગની અંદર ભાગ લીધો હતો.